રામ રામ ખેડૂત મિત્રો અને ગૌપાલક મિત્રો. આ એક નંબર કાબુલી ચણા છે અને 17/11ના આનું વાવેતર છે. આજ 18/12ની તારીખે, આજ એટલે 31 દી જેવું થયું. તો સામે બરડો ડુંગર દેખાય, અમારો ડીમ સલો સલે જે ભર્યો. અને આણી આજથી ફૂટફાલની દવાનો ઉપયોગ કરેલ છે, બાકી કોઈ બીજી દવા સાટલ જંતુનાશક ને. અને અટાણે જો આ નજીકથી જોઈએ તો ફૂલની શરૂઆત થઈ ગઈ આજ 31મે દી, અને ફૂટે સારી દેખાય, ને આમાં ફૂટ ઓછી હોય. જે દેશી ચણામાં ફૂટ વધારે હોય, આમાં ઓછી હોય, એટલે આ ઘાટી જારી વાવવાનો હોય, એટલે કે ક્યારામાં 10 સાંજ જેવું હોય.